Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Gordhan Rohit, doctor Baba Saheb Ambedkar open university ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે TYBAના એકમ 7 આઝાદી પછીનો ઇતિહાસ ઈસવીસન 1947થી 1960 વિશે ચર્ચા કરીશું. અગાઉ આપણે વાત કરી કે ભારતની અંદર બ્રિટિશ શાસનનું જે આગમન થયું, એમાં ખાસ કરીને ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ તો જે રીતે દેશી રાજ્યો ઉપર અંગ્રેજોનું શાસન થપાયું અને ત્યારબાદ ગાંધીવાદી જે આંદોલનો થયા, આંદોલનોના કારણે ભારતની અંદર રાષ્ટ્રીય ચેતના આવી અને રાષ્ટ્રીય ચેતના દ્વારા 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો. ત્યાર પછીની વાત કરીએ તો તે જે ભારતના સમસ્ત ભારતની અંદર 665 જેટલા દેશી રજવાડા હતા. ખાસ કરીને ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ તો 262 જેટલા દેશી રજવાડા હતા. આ દેશી રજવાડાનું વિલીનીકરણ કેવી રીતે થયું, કેવા સંજોગોમાં થયું, તે વખતના દેશી રજવાડાનું રાજનૈતિક પરિસ્થિતિ શું હતી, તેના વિશે આજે આ સંદર્ભમાં આ એકમની અંદર વાત કરીશું. સૌપ્રથમ પ્રસ્તાવના વિશે જોઈએ તો ઈસવીસન 1947થી 1960નો સમયગાળો ભારતની અંદર રાજનૈતિક રીતે મહત્વનો છે. ભારતીય સ્વતંત્ર પ્રાપ્તિ પછી દેશી રાજ્યોના એકીકરણમાં વિલીનીકરણમાં સરદાર વલ્લભભાઈ પટેલ નેતૃત્વ લઈ દેશી રાજ્યોનું એકીકરણ કર્યું અને ઐતિહાસિક કાર્ય પૂર્ણ કર્યું. સૌરાષ્ટ્ર અને કચ્છના પ્રદેશો ગુજરાતમાં સમાવેશ કરતા ગુજરાત એક અલગ રાજ્ય તરીકે જાણીતું બન્યું. ત્યારબાદ ગુજરાતની પ્રજાએ અલગ રાજ્યની માંગણી કરી અને લાંબી લડતને અંતે 1 મે 1960ના રોજ અલગ રાજ્ય તરીકે નિર્માણ પામ્યું. જોઈએ ભારતની અંદર જોઈએ કે બ્રિટિશ શાસન નીચેના જે જિલ્લાઓ હતા, આઝાદી પહેલાંની અંદર તેનું વહીવટ કેવી રીતે કરવામાં આવતો હતા, કેવા સંજોગોમાં કરતા, કોણ કરતું હતું. તો ખાસ કરીને ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ, ગુજરાતની અંદર સમસ્ત ભારતની અંદર તો અલગ અલગ જે દેશી રજવાડાઓ હતા, એની પર બ્રિટિશ સરકારની જે એજન્સીઓ હતી એ એમની દેખરેખ રાખતી હતી. ખાસ કરીને ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ તો ગુજરાતની અંદર 5 ચાલુ જિલ્લાઓની અંદર બ્રિટિશ શાસન હતું. એની અંદર જેનો વહીવટ ગવર્નર કલેક્ટર કરતા હતા. દેશ સ્વતંત્ર હતા, ગુજરાતના જે જિલ્લાઓ હતું એ મુંબઈ પ્રાંત સાથે જોડવામાં આવ્યું અને તે વખતના બીજી ખેર મોરારજીભાઈ દેસાઈ અને જે દિનકરરાય દેસાઈ એના જે કેબિનેટ મંત્રીઓ હતા એને મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ 1929માં ભટકલ સમિતિએ એક વાત સ્પષ્ટ કરી હતી કે સત્તા એ સર્વોપરી છે અને તે જ રહેવાની છે. એ સમયે સૌરાષ્ટ્રના જે કાઠિયાવાડ કહેવાતું હતું, જ્યાં જુદી જુદી સત્તા ભોગવતા જાગીરો, તાલુકોદારો અને દેશી પ્રજાનો જે રાજા હતા તે નાના મોટા અનેક રાજ્યો પોતાની રીતે આખું વહીવટ કરતા હતા. એની અંદર જોઈએ કે રેવાકાંઠા અને મહીકાંઠા સૌરાષ્ટ્ર બહારની એજન્સીઓ પણ તે વખતની સામાન્ય સ્થિતિની અંદર હતી. રાજાઓ હતા પણ એ સાર્વભૌમથી વંચિત હતા, પોતે કોઈ નિર્ણય લઈ શકે નહીં, કેમ કે એમની પર બ્રિટિશ સરકારનો અંકુશ હતો. રાજનૈતિક રીતે માત્ર ખાલી કહેવા પૂરતા દેશી રાજાના શાસકો હતા. એ શાસકો બ્રિટિશ સરકારની નેતાગીરી તરીકે સંચાલન કરતા હતા. કોઈ વ્યક્તિ સૌરાષ્ટ્રની અંદર 10 માઇલનો સુધીનો પ્રવાસ કરે તો એટલા સમયગાળામાં 10થી 12 રજવાડા, નાના મોટા રજવાડાઓ એની અંદર આવી જતા હતા, જ્યાં ન્યાય, મહેસૂલ, શિક્ષણ, કાયદો અને વહીવટી પ્રથાઓ પણ અલગ અલગ જોવા મળતી હતી. આગળનો પોઈન્ટ જોઈએ તો દેશી રાજ્યના વિલીનીકરણમાં સરદાર વલ્લભભાઈ પટેલનું યોગદાન. ગુજરાતના પનોતા પુત્ર રાષ્ટ્રવાદી એવા સરદાર વલ્લભભાઈ પટેલે દેશી રાજ્યનો વિકટ પરિસ્થિતિનો, દેશ સામુ જે વિકટ પ્રશ્ન હતો એનું નિરાકરણ લાવવા માટે મહત્વની ભૂમિકા ભજવી હતી. તે સમયે જો 15 ઓગસ્ટ 1947ના દિવસે ભારત દેશ આઝાદ થયો, તે દિવસ અલગ ભારતની અંદર લગભગ 665 જેટલા દેશી રજવાડાઓ હતા. ખાસ કરીને ઘણા દેશી રજવાડા એવા હતા જે વિશાળ હતા. દાખલા તરીકે હૈદરાબાદ છે, જેનું ભૌગોલિક ક્ષેત્રફળ ગુજરાતના નાના મોટા રાજ્યો કરતાં વધારે હતું. 3 જૂન 1947ના રોજ અલગ એક રિયાસતી ખાતું અસ્તિત્વમાં આવ્યું અને 15 ઓગસ્ટ 1947ના રોજ કાશ્મીર, હૈદરાબાદ અને જુનાગઢને બાદ કરતા મોટાભાગના દેશી રજવાડાઓ ભારત સંઘની અંદર સામેલ કરવામાં આવ્યા. માત્ર 40 જ દિવસના ટૂંકા ગાળાની અંદર આ મોટાભાગના રાજ્યો ભારત સાથે જોડવામાં આવ્યા હતા અને એની અંદર મુખ્ય ત્રણ પ્રશ્નોનો બાદ કરીને જેમની જે માન તોલ મર્તબો હતો એનો સાચવવા માટે કેન્દ્ર સરકાર બંધાયેલી હતી. એમાં જોઈએ તો રાજ્યની સુરક્ષા, વિદેશ નીતિ અને દેશની સંદેશા વ્યવહાર, આ ત્રણને બાદ કરતા મોટાભાગની જે સત્તાઓ હતી એ સત્તાઓ દેશી રજવાડાઓને સોંપવામાં આવી હતી. એની અંદર જોઈએ ગુજરાતની અંદર તો જુનાગઢ માટે આરજી હકુમતે સ્થાનિક પ્રજાના સહકાર દ્વારા 20 જૂનના રોજ એક જોડાણ કર્યું અને દક્ષિણ ભારતના મોટામાં મોટું રાજ્ય હૈદરાબાદ એ વખતે નિઝામનું રાજ્ય હતું. એમાં મોટાભાગને જોઈએ તો ભારતની અંદર ઘણા એવા દેશી રજવાડાઓ હતા જેની મોટાભાગની પ્રજા હિન્દુ હતી અને શાસક મુસ્લિમ હતા. શાસક મુસ્લિમ હોય તો દેશી જે સ્થાનિક પ્રજા હોય તે હિન્દુ હતી. એવા ઘણા બધા એવા રાજ્યો હતા જે ભારતની રાજનૈતિક જોડાણ સાથે પ્રશ્નો ઊભા થઈ શકે તેમ હતા. તેની અંદર જોઈએ તો નિઝામનું જે રાજ્ય હતું એ જેનો શાસક એ મુસ્લિમ હતો અને મોટાથી 80થી 85% જે પ્રજા હતી એ હિન્દુ હતી. તો એ હૈદરાબાદના નિઝામે પાકિસ્તાન સાથે જોડાવાની ઈચ્છા જગાઈ. તો એ વખતે સરદાર પટેલના સ્થાનિક રાષ્ટ્રવાદી નેતાઓએ ઓપરેશન પોલો દ્વારા લશ્કરી કાર્યવાહી કરી અને ભારત સાથે જોડાણ હાથ ધર્યું હતું અને ભારત સંઘની અંદર સામેલ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આગળનો પેટા પોઈન્ટ જોઈએ કે ભારતની અંદર ખાસ કરીને ગુજરાતની અંદર જે જુનાગઢ હતું તેની સ્થાનિક પ્રજા હિન્દુ હતી અને શાસક હતો જે નવાબ એ મુસ્લિમ હતો. એની પણ ભારત પાકિસ્તાન સાથે જોડાણની ઈચ્છા હતી. પણ જો જોઈએ તો ભારતની જે ભૌગોલિક, ગુજરાતની ખાસ કરીને ભૌગોલિક પરિસ્થિતિ જોઈએ તો પાકિસ્તાન સાથે જોડાણ કોઈ પણ સંજોગોમાં થઈ શકે કેમ તેમ કેમ એમ ન હતું. તેથી સ્થાનિક પ્રજાએ પાકિસ્તાન નવાબના આ નિર્ણયનો એ વખતે વિરોધ કર્યો હતો. એની અંદર જોઈએ કે જુનાગઢ 14 ઓગસ્ટે જુનાગઢના નવાબે પાકિસ્તાન સાથે જોડાણની જાહેરાત કરી અને જે સ્થાનિક પ્રજા હતી એ પ્રજાએ નવાબના આ નિર્ણયનો વિરોધ કર્યો. તેથી હિન્દુ પ્રજા પર તેના સ્થાનિક લોકોએ ત્રાસ ગુજારવાની શરૂઆત કરી. જે સ્થાનિક પ્રજા હતી એ જુનાગઢ જિલ્લો છોડી, જે દેશી રજવાડું હતું છોડી અને આજુબાજુના જે વિસ્તારો હતા તેમાં ચાલ્યા જતા હતા. જુનાગઢના 51 ગામોએ ખુલ્લો બળવો કર્યો શાસકની વિરુદ્ધની અંદર. એમણે કીધું કે ભારતનું જે જોડાણ, જુનાગઢનું જે જોડાણ છે ભારત સાથે હોઈ શકે નહીં કે પાકિસ્તાન સાથે, કેમ કે પાકિસ્તાની ધર્મના નામે અલગ પડેલું આખો અલગ દેશ હતો.
અને સિંધના જોડાણ સાથે જાહેરાત કરીને વિલયના કરાર ઉપર સહી સિક્કા કરી આપ્યા. તેના રાજકીય લડતને પણ વેગ મળ્યો હતો. 25મી ઓગસ્ટ રાજકોટમાં કાઠિયાવાડ રાજકીય પરિષદની સ્થાપના થઈ. કેમ કે ભાઈ ભારતની ખાસ કરીને જે ગુજરાતનું જે જુનાગઢ રજવાડું હતું, એ જુનાગઢ રજવાડું કોઈ પણ સંજોગોમાં પાકિસ્તાન સાથે જોડાણ ના થાય અને જે ભારતની અંદર રાજનૈતિક પ્રશ્નો ઉત્પન્ન ના થાય એના નિરાકરણ માટે સૌરાષ્ટ્રની અંદર એક રાજકોટ કાઠિયાવાડ પરિષદનું આયોજન કર્યું. સ્થાનિક લોકો એની અંદર જોડાય અને જેથી કરીને આ વિલીનીકરણનો પ્રશ્ન, જે દેશી રજવાડાનો જે પ્રશ્ન, એનું નિરાકરણ આવી શકે. આ સભામાં ઢેબરભાઈ, બળવંતભાઈ મહેતા, શામળદાસ ગાંધી વગેરે લોકો જુનાગઢની મુક્તિ માટે પ્રજાને હાકલ કરી હતી અને આરઝી હુકુમતની સ્થાપના કરી અને તેની અંદર તેમાં શામળદાસ ગાંધી પણ એના મહત્વપૂર્ણ નેતાગીરી એની અંદર જોડાયા હતા. ત્યારબાદ જોઈએ હિન્દીઓ સાથે 22મી ઓક્ટોબર અને 1 નવેમ્બર માદવર, માંગરોળ અને બાબરિયાવાડના પોલીસ ટુકડીએ મોકલી જુનાગઢની અંદર જુનાગઢનો જે નવાબ હતો એ વખતની અંદર 1947ની અંદર કરાચી ચાલી ગયો અને તેના વહીવટમાં દિવાન શાહનવાઝ ખાન ભુટ્ટો હતા, જે બેનર્જી ભુટ્ટોના પિતા થઈ હતા, એને જુનાગઢના નવાબની જવાબદારી સોંપીને પોતે પાકિસ્તાન ચાલ્યા ગયા હતા. તો તે સમયે વીપી મેનન સરદાર વલ્લભભાઈ પટેલના સચિવ હતા. એમણે મસલત કરી, દેશી રજવાડાનું મુલાકાત જોડાણ કઈ રીતે થઈ જાય અને વાર્તાલાપ કર્યો, એની સાથે મિટિંગો કરી અને એની અંદર એ જુનાગઢનું જે દેશી રજવાડું હતું કેન્દ્ર સરકાર સાથે જોડાણ કરી એના સ્વીકારપત્ર ઉપર મુદ્દો તૈયાર કર્યો અને સૌરાષ્ટ્ર તથા જુનાગઢના રાજ્યનો વહીવટ કેન્દ્ર સરકાર હસ્તક લેવામાં આવ્યો હતો. અને 9મી નવેમ્બર ને સાંજે 5 વાગે જુનાગઢનો વિલય ભારત સરકારની અંદર ભારત સંઘની અંદર જોડાણ સાથે સ્વીકારવામાં આવ્યો હતો. ત્યારબાદ જોઈએ જુનાગઢ સિવાય સૌરાષ્ટ્રની અંદર જોઈએ કે આપણા અગાઉના લેક્ચરમાં વાત કરીએ કે 262 જેટલા નાના મોટા દેશી રજવાડા હતા. એમાં ખાસ કરીને કોઈ એક વ્યક્તિ 10 કિલોમીટરનો પ્રવાસ કરે તો એની 10થી 12 દેશી રજવાડા હતા, જેનો કાયદો વ્યવસ્થા એનું વહીવટી તંત્ર અલગ અલગ હતું. તો આવા દેશી રજવાડાઓના દેશના એકત્રીકરણની અંદર કઈ રીતે સામેલ કરી શકાય, એના માટેના કયા પ્રયાસો કરી શકાય, એ માટે સરદાર વલ્લભભાઈ પટેલે એનો મહત્વપૂર્ણ યોગદાન આપ્યું અને એને પોતાની દૂરદૃષ્ટિવાળા દેશનું એકીકરણની અંદર એ વખતે કહી શકાય ભારતની અંદર જો આ પરિસ્થિતિમાં એકીકરણ કરવામાં ના આવ્યું તો ભારત દેશના અનેક પ્રાંતો અનેક દેશોની અંદર વિભાજિત થઈ જવાની સંભાવના હતી. પોતાના દ્રષ્ટિકોણથી દેશનું એકીકરણમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. એમાં જોઈએ તો સૌરાષ્ટ્રના રાજ્યોનું એકીકરણની અંદર તો કાઠિયાવાડ 5%થી વધુ વસ્તી ધરાવતા નાના મોટા અનેક દેશી રજવાડાઓ હતા, જેના જાગીરો અને તાલુકાનો ભેળવી દેવી. બીજી અનેક નાના મોટા જે અર્ધ હુકુમતવાળા અને બિન હુકુમતવાળા જે જાગીરો હતા એ જાગીરોને મુંબઈ પ્રાંત સાથે જોડવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્રની રાજકીય ચળવળને મહત્વનો ભાગ ભજવનાર નેતાઓ સરદાર વલ્લભભાઈ પટેલ, વીપી મેનન તે વખતે મંત્રણાઓ કરી અને ભાવનગર અને જામનગરના રાજાઓને ની અંદર દેશભક્તિને લલકારી, તેની પ્રજાની દેશભક્તિને લલકારી અને એ લોકોના પોતાના દેશ રાજ્યો દેશના સમર્પિત કરવા માટે એક રાષ્ટ્રભાવના જગાડવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. એમાં ખાસ કરીને રાજકોટની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ એક સભા કરી અને સભાની અંદર એવું કહ્યું છે કે ખાબોચિયામાં રહેવામાં સાર નહીં, સરોવર બનવું જોઈએ. એટલે ખાબોચિયા એટલે નાના નાના જે દેશી રજવાડો છે એ દેશી રજવાડાનું રહ્યા કરતાં એક સમસ્ત હિન્દુસ્તાન અખંડ ભારતનું સર્જન થાય એ પ્રમાણેનું વાતાવરણ ઊભું કરવું જોઈએ. ત્યારબાદ 1948મી જાન્યુઆરીએ અંતમાં સંપૂર્ણ યોજના તૈયાર થઈ ગઈ અને રજવાડાઓ સાથે લાંબી વાટાઘાટોને અંતે દેશી રાજ્યનું સંયુક્ત પ્રાંત, એટલે ખાસ કરીને સૌરાષ્ટ્રને ધ્યાનમાં રાખીને એક પ્રાંત રચવામાં આવ્યો અને તેના હસ્તાક્ષર કર્યા અને 1948 સુધી 15મી ઓગસ્ટ સુધી સરદાર વલ્લભભાઈ પટેલ એક સૌરાષ્ટ્ર રાજ્યને એક દરજ્જો, એક રાજ્ય તરીકે આરંભ કર્યો હતો. ત્યારબાદ જોઈએ તો 23,276 ચોરસ માઇલની અંદર લગભગ 4 લાખ કરતાં વધારે વસ્તી ધરાવતા દેશી રાજ્યોની અંદર જે સૌરાષ્ટ્ર રાજ્ય અસ્તિત્વમાં આવ્યું એના પ્રથમ પ્રધાનમંત્રી ઉચ્છરામ ઢેબર હતા અને 1956ની અંદર સૌરાષ્ટ્રને મુંબઈ પ્રાંત સાથે જોડી દેવામાં આવ્યું. આગળનો પોઈન્ટ જોઈએ, તળ ગુજરાતની અંદર જોઈએ તમે કે 1947 જે ભારત દેશ આઝાદ થયો તો ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ જે અલગ અલગ નાની મોટી રિયાસતો હતી, દેશી રજવાડાઓ હતા, જે તાલુકેદારો હતા, એની ઉપર બ્રિટિશ સરકારો પોતાની વિવિધ સંધિઓ દ્વારા એની ઉપર શાસન કરતા હતા. આપણે અગાઉના લેક્ચરની અંદર વાત કરી કે ભારતની અંદર જે કંઈ નાના મોટા દેશી રજવાડાઓ હતા એની અંદર પડદા પાસે બ્રિટિશ શાસકો હતા અને માત્ર જે રાજાઓ હતા એ માત્ર દેખાવ પૂરતા હતા. એની બાંયધરી, એની દીર્ઘદ્રષ્ટિતા, એનું વહીવટી તંત્ર, જે કંઈ નીતિ ઘડવામાં આવતી હતી એ મોટા ભાગે બ્રિટિશ શાસકો દ્વારા કરવામાં આવતી હતી. એની અંદર જોઈએ કે ભારતની અંદર ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો એ વખતે અનેક નાની મોટી રિયાસતો હતી. એમાં વાત જોઈએ તો તળ ગુજરાતની રિયાસતો એટલે દક્ષિણ ગુજરાતની રિયાસતની અંદર તળ ગુજરાત દેશી રિયાસતો એજન્સીઓના કારણે વિલીનીકરણનો પ્રશ્ન એકંદરે સરળ બન્યો હતો, કેમ કે એની ઉપર જે સંચાલન કરતા હતા એ બ્રિટિશ એજન્સીઓ દ્વારા એનો વહીવટ કરવામાં આવતો હતો. એની અંદર એવા કાંઠા, બનાસકાંઠા અને મહીકાંઠાની અંદર જે વહીવટ માટે મુંબઈ રાજ્યને સોંપવામાં આવ્યો હતો. રાજપીપળાના મહારાજે પણ મુંબઈ સાથે જોડાણ કરી અનુમોદન આપ્યું હતું. રાજપીપળા એટલે અત્યારની અંદર વાત કરીએ તો નર્મદાની ઉત્તરનો ભાગ ગણાવી શકાય. આ જોડાણના દસ્તાવેજ પર રાજા સહી સિક્કા કરી અને પોતે પોતાનું જે રાજ્ય હતું એ મુંબઈ પ્રાંત એ વખતની અંદર સમર્પિત કર્યું હતું. ત્યારબાદ 10મી જૂન પછી 1947ના રોજ મુંબઈ રાજ્યની અંદર રાજ્યનો વહીવટ સંભાળી લીધો અને લગભગ 16,000 ચોરસ માઇલની અને 26 લાખની વસ્તી ધરાવતો વિસ્તાર પણ આવરી લેવામાં આવ્યો. કેમ જો કે ભારત દેશની અંદર ખાલી ગુજરાતની અંદર આ પરિસ્થિતિ હોય તો સમસ્ત હિન્દુસ્તાનની શું પરિસ્થિતિ છે, ખાલી કલ્પના કરવી રહી. કેમ કે એ વખતે દેશી રાજ્યોનું વિલીનીકરણનો પ્રશ્ન મોટો હતો. સાથે સાથે જે એવું કહેવાય કે પાકિસ્તાનની જે નિરાશિતો આવતા હતા એનો પણ એ વખતે ભારત દેશ સાથે સૌથી મોટી સમસ્યા હતી અને એના નિરાકરણ માટે એ વખતના દીર્ઘદર્શીવાળા જે નેતાઓ હતા એ નેતાઓએ એના નિરાકરણ માટે પ્રયાસો કરી ભારતની અંદર સુખી સંપત્તિ એક અલગ રાષ્ટ્રનું નિર્માણ થાય એ માટેના પ્રયાસો કરેલા તમે જોઈ શકો છો. મુંબઈ રાજ્ય હવે બનાસકાંઠા અને સાબરકાંઠા જેવા નવા જિલ્લાઓમાં વિભાજિત કરવામાં આવ્યું અને ભરૂચ, સુરત જેવા જિલ્લાઓ થયા. ગુજરાતના બીજા નાના મોટા રજવાડાઓમાં જેમાં લોકલડત થઈ તે વિલીનીકરણ પ્રક્રિયામાં મદદરૂપ થયા. તમે જુઓ કે અગાઉની જે ગાંધીવાદી આંદોલનો થયા એ ગાંધીવાદી આંદોલનને બ્રિટિશ સરકારની આર્થિક શોષણ નીતિની અંદર જે રાષ્ટ્રવાદી ભાવના પેદા થઈ એ રાષ્ટ્રવાદી ભાવના એ નાના મોટા દેશી રજવાડાઓના જે પ્રજાકીય લોક આંદોલન થયા એ લોક આંદોલને પણ આ વિલીનીકરણની પ્રક્રિયામાં સરળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.
ત્યારબાદ જો કે મહીકાંઠા અને મેવાસીના સ્વતંત્ર પછી ઠાકોર રાજીવે પણ આપખુદ શાહી ચાલુ રાખી, જેમ કે પરંપરા હતી પોતાના ગઢની અંદર કે અમે પોતે શાસક છીએ, અને શાસકે જ્યારે સામાન્ય વ્યક્તિની અંદર જ્યારે દરજ્જો નક્કી થાય એટલે પોતાની જે મન, જે પોતાનું મન માન હોદ મર્તબો હોદ્દો હોય એની ઉપર જે આંચ આવતી હતી એ એમને ગમતી ન હતી. એ પ્રકારની પોતાની આપખુદશાહીમાં હજુ પણ એ લોકો ઘણા શાસકો માનતા હતા. ત્યારબાદ સુરત જિલ્લાનું ધરમપુર અને દેવગઢ બારિયા રાજપીપળાના લોકલડત શરૂ થઈ અને તેના તાલુકાદારના પ્રદેશોને ભારતના ગુજરાત પ્રદેશ સાથે જોડી દેવામાં આવ્યા. તમે જો ભારતની અંદર ખાસ કરીને ગુજરાતની જે પૂર્વ પટ્ટીના જે નાના મોટા દેશી રજવાડાઓ હતા એ દેશી રજવાડાઓ મુંબઈ પ્રાંત સાથે જોડી અને વિલીનીકરણનો પ્રશ્ન સરળ બનાવવામાં આવ્યો હતો. આવતા લેક્ચરમાં ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જય જય ભારત.
स्वाध्यायः परमं तपः।